ક્વેશ્ચન નવ, નીચેનામાંથી કયું કોષચક્રની અવસ્થાને તેના કાર્યને અનુલક્ષીને સાચી રીતે સુસંગત નથી? એટલે આપણે અહીં ખોટું વિધાન શોધવાનું છે. વન બાય વન જોઈએ. બીજી સુસુપ્ત અવસ્થા, તો બીજી સુસુપ્ત અવસ્થા એટલે જી ટુ ફેઝ, જેમાં કોષરસીય વૃદ્ધિનો તબક્કો છે, એકદમ સાચું છે, કોષરસની વૃદ્ધિ એમાં મેક્સિમમ થાય છે. પ્રથમ સુસુપ્ત અવસ્થા એટલે જી વન અને તેમાં મોટાભાગની અંગિકાઓનું દ્વિગુણન થાય છે, તો આ પણ સાચું છે. મિત્રો, આ જે છે જીવન અવસ્થામાં એ ટેક્સ્ટ બુકમાં જીવન અવસ્થા અંતરાવસ્થાના ટોપિકમાં નથી, પરંતુ સારાંશમાં આપેલું છે કે જી ટુ અવસ્થામાં મોટાભાગની અંગિકાઓનું દ્વિગુણન થાય છે. અંતરાવસ્થા, અંતરાવસ્થા તો કોષ વિભાજનની તૈયારી માટેનો તબક્કો, કોષ વિભાજન એટલે ખાસ એમ તબક્કા માટેની તૈયારી આંતરાવસ્થામાં થાય છે, તો આ વિધાન સાચું છે. ડીએનએ સંશ્લેષણ તબક્કો એટલે કે એસ તબક્કો, તો એસ તબક્કામાં રંગસૂત્રોની સંખ્યાનું દ્વિગુણન થાય છે, તો અહીંયા ખોટું છે. રંગસૂત્રોની સંખ્યા એટલે ટુ એન માંથી ફોર એન થશે નહીં, પરંતુ ટુ સી માંથી ફોર સી, એટલે રંગસૂત્રનો જથ્થો વધે છે પરંતુ રંગસૂત્રની સંખ્યા ડબલ થતી નથી, તો આ વિધાન ખોટું છે. તો આપણો આન્સર છે આન્સર ચાર.